નમસ્કાર મિત્રો અને વાર્તા પ્રેમીઓ, SHOPOZONE ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક એવી હૃદયસ્પર્શી સત્ય ઘટના પર આધારિત વાર્તા કહેવા જઈ રહ્યો છું, જે કદાચ તમારા જીવનની જ વાત હોય. શું તમે ક્યારેય કોઈ સંબંધમાં ભૂલથી સાચા માણસને છોડી દીધો છે? અથવા શું તમને ક્યારેય કોઈના બાહ્ય આકર્ષણ સામે આંતરિક મૂલ્ય ઓછું લાગ્યું છે? જો હા, તો આ વાર્તા તમને હચમચાવી દેશે. આ વાર્તા તમને જીવનના અંતિમ સત્યનો અનુભવ કરાવશે કે પસ્તાવો ક્યારેય સમયસર નથી આવતો. આ વાર્તા શરૂ કરું તે પહેલા, જો તમે આવી પ્રેરણાદાયી અને જીવનના મૂલ્યો સમજાવતી વાર્તાઓ સાંભળવા માંગતા હો, તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરો, તમારા પ્રિયજનો સાથે શેર કરો અને કોમેન્ટમાં જય માતાજી લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ આજના જીવનના સત્યને દર્શાવતી વાર્તા. અમદાવાદના એક પ્રતિષ્ઠિત બેંકમાં જય, ઉંમર 30, મેનેજર તરીકે કામ કરતો હતો. તેનું લગ્નજીવન કાજલ નામની એક સરળ, સાદગીભરી અને ખૂબ જ ધીરજવાન પત્ની સાથે વીતી રહ્યું હતું. જય સફળ હતો, પણ તેને હંમેશા ઝડપી વૃદ્ધિ અને મોટી સફળતાની ભૂખ હતી. તે કાજલને પ્રેમ કરતો, પણ તેને લાગતું કે કાજલ તેના ઝડપી જીવન સાથે મેળ ખાતી નથી. તે હંમેશા કાજલને ઓછો સમય આપતો. જ્યારે પણ કાજલ તેની સાથે સમય વિતાવવાની કે ફરવા જવાની વાત કરતી, ત્યારે જય કહેતો, "કાજલ, મારી પાસે સમય નથી. હું બેંકમાં છું. મારે મારા કરિયર એકાઉન્ટમાં રોકાણ કરવું છે. તારું અને મારું સંબંધનું એકાઉન્ટ તો ક્યાંય જવાનું નથી, તે પછી જોઈશું." જયે તેના જીવનના દરેક કલાક અને મિનિટનું રોકાણ તેના કરિયર એકાઉન્ટમાં કરવાનું શરૂ કર્યું. તે ઊંચી પોસ્ટ્સ પર પહોંચતો ગયો. થોડા સમય પછી તેની બેંકમાં સંજના નામની એક નવી અને ખૂબ જ મહત્વાકાંક્ષી મહિલા અધિકારી આવી. સંજના જયના કામ પ્રત્યેના જુસ્સાની પ્રશંસા કરતી અને હંમેશા તેના લક્ષ્યોમાં સાથ આપતી. તે જયના કરિયરના સપનાઓ સાથે બિલકુલ મેળ ખાતી હતી. જયને લાગ્યું કે સંજના જ તેની સાચી પાર્ટનર છે, જે તેની સફળતાને સમજે છે. ધીમે ધીમે જય તેના સંબંધના એકાઉન્ટને સંપૂર્ણપણે અવગણવા લાગ્યો. તે કાજલને સાવ ભૂલી ગયો. કાજલ ઘરનું બધું કામ સંભાળતી, તેના સાસુ સસરાની સેવા કરતી અને માત્ર જયની પાછા ફરવાની રાહ જોતી. તેની આંખોમાં મૌન ફરિયાદ હતી, પણ મોઢે તે ક્યારેય કશું બોલતી નહોતી. એક દિવસ કાજલે હિંમત કરીને જયને પૂછ્યું, "જય, તમે મારા સંબંધના એકાઉન્ટમાં ક્યારેક તો રોકાણ કરો. તે ખાતું સાવ ખાલી થઈ ગયું છે." જય ગુસ્સે થઈ ગયો. તેણે કહ્યું, "મારે અત્યારે તારી બધી નકામી વાતો સાંભળવાનો સમય નથી.
હું મારા લક્ષ્યોની નજીક છું. તું હંમેશા આ જ ફરિયાદ લઈને બેઠી હોય છે." કાજલ ચૂપચાપ ત્યાંથી ચાલી ગઈ અને તે રાત પછી તેણે જયને કોઈ ફરિયાદ કરી નહીં. તે એકદમ મૌન થઈ ગઈ. લગભગ એક વર્ષ પછી જયની કારકિર્દી ટોચ પર પહોંચી. તેને બેંકના સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો. તે ખુશ હતો, પણ તેને લાગ્યું કે આ ખુશી વહેંચવા માટે કાજલ અહીં નથી. તેને કાજલની યાદ આવી. તેણે નક્કી કર્યું કે હવે તે તેના સંબંધના એકાઉન્ટમાં રોકાણ કરશે. સૌથી પહેલાં તે સંજના પાસે ગયો, જેને તે પોતાનો સૌથી મોટો સપોર્ટર માનતો હતો. જયે સંજનાને કહ્યું કે હવે તે કાજલથી અલગ થઈને તેની સાથે લગ્ન કરવા માંગે છે. સંજના હસી. તેણે સ્પષ્ટ કહ્યું, "જય, તમે મારા કરિયર એકાઉન્ટમાં ખૂબ મદદ કરી, તે માટે આભાર. પણ હવે મારો હેતુ પૂરો થયો. હું તમારા ખાલી સંબંધના એકાઉન્ટમાં રોકાણ કરવા માંગતી નથી. તમે સફળ માણસ છો, પણ તમારી પાસે સમયનું મૂલ્ય નથી. તમે જેને સૌથી વધુ ચાહતા હતા, તેના માટે તમે સમય ન કાઢ્યો. હું એવા માણસ સાથે ક્યારેય સ્થાયી ન થાઉં, જે પોતાના જ પરિવાર પ્રત્યે વફાદાર ન હોય." સંજનાનો આ જવાબ જય માટે આરસપહાણના તૂટવા જેવો હતો. નિરાશ થઈને તે ઘરે પાછો ફર્યો. તેણે જોયું કે કાજલ ઘરમાં નહોતી. તેના સાસુ સસરાએ તેને જણાવ્યું કે કાજલને ગંભીર બીમારી હતી, જેના વિશે તેણે ક્યારેય જયને જણાવ્યું નહોતું, કેમ કે તે તેના કરિયર એકાઉન્ટમાં ધ્યાન આપી રહ્યો હતો. પોતાની બીમારી વધતા અને જયની સતત અવગણનાથી થાકીને કાજલ એક મહિના પહેલાં જ તેના પિયર ચાલી ગઈ હતી. જય તરત જ તેના પિયર ગયો, પણ ત્યાં જઈને તેને કાજલના મોતની ખબર પડી. જય તૂટી ગયો. તેને ભયંકર પસ્તાવો થયો. તેને યાદ આવ્યું કે કેવી રીતે કાજલે તેના માટે રોકાણ કરવા વિનંતી કરી હતી, પણ તે માત્ર કરિયર એકાઉન્ટમાં જ વ્યસ્ત રહ્યો. જયને કાજલ દ્વારા લખાયેલો એક પત્ર મળ્યો, જેમાં લખ્યું હતું, "પ્રિય જય, મારા સંબંધના એકાઉન્ટમાં હવે શ્વાસ બાકી નથી. મને ખબર હતી કે તમે ક્યારેય સમય નહીં કાઢો. મેં તમારા માટે ઘર અને પરિવાર સંભાળીને તમારું કરિયર એકાઉન્ટ વધાર્યું. તમે મને સામાન્ય સમજી, પણ યાદ રાખજો, જે લોકો તમારો સમય, તમારો ટેકો અને તમારી વફાદારી માગે છે, તે જ લોકો તમારા સાચા મૂલ્યને ઓળખે છે. હવે મારું સંબંધનું એકાઉન્ટ બંધ થઈ ગયું છે. હવે તમે તમારા કરિયર એકાઉન્ટ સાથે ખુશ રહો." જય રડી પડ્યો. તેને સમજાયું કે જે સંબંધ માટે તેણે ક્યારેય રોકાણ ન કર્યું, તે આજે હંમેશ માટે બંધ થઈ ગયું હતું. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં સફળતાનું એકાઉન્ટ ગમે તેટલું મોટું હોય, જો તમારું સંબંધનું એકાઉન્ટ ખાલી હોય, તો તે સફળતા શૂન્ય છે. સમય સૌથી કિંમતી મૂડી છે, તેને યોગ્ય જગ્યાએ રોકો. તમે જેના માટે સમય નથી કાઢતા, તે જ વસ્તુઓ સમય જતાં તમારા જીવનમાંથી અદૃશ્ય થઈ જાય છે.
જો આ વાર્તાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો, આ સંદેશને તમારા અન્ય મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમે તમારા સંબંધના એકાઉન્ટમાં આજે કયું રોકાણ કરવાના છો. અને હા, આવી જ પ્રેરક વાર્તાઓ નિયમિતપણે સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. ફરી મળીશું એક નવી પ્રેરણા સાથે.